સરકારી કર્મચારીઓ દ્વારા માંગણીઓને લઈને સરકારની સામે આંદોલન રૂપે વિરોધ દર્શાવતા હોય છે. જ્યારે વાત કરવામાં આવે આશા વર્કર બહેનોની, તો તેમને પણ તેમની પડતર માંગણીઓને લઈને આંદોલન રૂપે કામગીરીથી અળગા રહીને વિરોધ દર્શાવ્યો હતો. આજે રેલીમાં 200થી વધારે આશા વર્કર બહેનો જોડાઈ હતી અને ડીસા મામલતદાર કચેરી તેમજ ડીસા બ્લોક હેલ્થ ઓફિસ ખાતે આવેદનપત્ર આપ્યું હતું અને કામગીરીથી અળગા થઈને હડતાલ રૂપે નારાજગી વ્યક્ત કરી હતી અને આરોગ્યની કામગીરીમાં કોઈ પણ અડચણ ઊભી થાય તો અમારી જવાબદારી નથી એવું જણાવ્યું હતું.